નમસ્કાર શ્રોતા મિત્રો, શ્રાવણ મહિનાના શુક્રવારે બહેનો જે જીવંતિકાનું વ્રત કરે છે, જેને આપણે લાલ વ્રત કહીએ છીએ, તો મિત્રો આજે આપણે એ વાર્તા સાંભળીશું. મારી વાર્તા તમને ગમે તો પ્લીઝ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. પહેલાં વ્રતની વિધિ વિશે જાણીશું. આ વ્રતનો પ્રારંભ શ્રાવણ મહિનાના પહેલા શુક્રવારે થાય છે. જો કદાચ સંજોગો વસાત એ શુક્રવારે આપણે ના કરી શકીએ તો શ્રાવણ મહિનાના કોઈ પણ શુક્રવારે આ વ્રત થઈ શકે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને સ્વચ્છ થઈ અને માની છબીની આગળ 5 દિવેટનો દીવો કરવાનો. ત્યાર પછી અબીલ ગુલાલ અને પુષ્પોથી પૂજા કરવાની. મા જીવંતિકાને પ્રાર્થના કરી અને તેની કથા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રીએ તે દિવસે પીળા વસ્ત્ર, પીળા અલંકાર કે પીળા રંગની કોઈ ચીજ વસ્તુઓ પોતાની સાથે રાખવી નહીં, તેનો ત્યાગ કરવો અને લાલ રંગના વસ્ત્રો પહેરવા. વળી પીળા માંડવા નીચે સૂવું પણ નહીં અને ચોખાનું પાણી ઓળંગવું નહીં. કથા સાંભળ્યા પછી 5 દિવેટનો દીવો કરી અને માતાજીની આરતી કરવાની. ખાંડનો શીરો એટલે કે ખાંડ અથવા તો સાકરનો શીરો કરો, લાપસી કરો, તેનો પ્રસાદ કરવો, માતાજીને ધરાવવો અને એ પ્રસાદ થોડોક વહેંચવો અને થોડોક આપણે ગ્રહણ કરવો અને પોતાના બાળકની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરવી. તે દિવસે એકટાણું કરવું. એકટાણામાં જનરલી શીરા સિવાય કશું ખાતા નથી. સફેદ વસ્તુઓ તમે ખાઈ શકો છો તે દિવસે. કોઈની નિંદા કુથલી કરવી નહીં, જૂઠું બોલવું નહીં અને આખો દિવસ માતાજીનું રટણ કરવું. માં જીવંતિકાની વ્રત કરનારના બાળકો ઉપર અમી દ્રષ્ટિ રહે છે અને તેમના બાળકોને લાંબુ આયુષ્ય મળે છે. હવે આપણે વાર્તા સાંભળશું. પ્રાચીન કાળની વાત છે. સુશીલ કુમાર નામે એક રાજા હતો. તેને સુલક્ષણા નામે એક પત્ની હતી. રાજા રાણી બંને ધર્મપરાયણ હતા, છતાં પ્રભુએ તેમને સંતાન સુખ આપ્યું ન હતું. તેથી તેઓ મનમાં ને મનમાં મૂંઝાતા હતા. એક દિવસ રાણીએ દાયણને લાલચ આપી. દાયણ એટલે કે સુવાવડ કરવા આવતી સ્ત્રી હોય, તેને લાલચ આપી કે તરત જન્મેલું કોઈ બાળક હોય તો આવી અને તું મારી ગોદમાં મૂકી દેજે. લક્ષ્મીની લાલચે દાયણ એક બ્રાહ્મણના ઘરે તરત જન્મેલું બાળક હતું, જેને હમણાં જ સુવાવડ આવી હતી, એનું બાળક ઉઠાવી લાવી અને રાણીને સોંપ્યું. અને પછી નગરમાં જાહેરાત કરવામાં આવી કે રાણીને પુત્ર પ્રાપ્ત થયો છે, પુત્ર અવતરણ થયો છે. આ સમાચાર સાંભળીને આખું નગર તો આનંદ અને ઉલ્લાસ મનાવવા લાગ્યું.
જ્યારે આ બાજુ બ્રાહ્મણીએ વિચાર કર્યો કે મારો પુત્ર ક્યાં ગયો? બ્રાહ્મણી બિચારી પુત્ર ગુમ થતા પુત્ર વિયોગથી આંસુ સારવા લાગી. તે બ્રાહ્મણી જીવંતિકાનું વ્રત કરતી હોવાથી માં જીવંતિકા બ્રાહ્મણીના બાળકની એટલે કે રાજકુમારની હંમેશા રક્ષણ કરવા લાગી. સમય જતા વાર ક્યાં લાગે છે? બાળક મોટો થયો. રાજા અને પેલો બ્રાહ્મણ બંને મરણ પામે છે. રાજકુમાર ગાદીએ બેસે છે. થોડા સમય પછી તે બાપાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી તરફ જવા નીકળ્યો. રસ્તામાં એક વાણિયાને ત્યાં રાત વાસો કર્યો. વાણિયાને ત્યાં રાત રોકાયો. તે દિવસે વાણિયાને ત્યાં બાળકના જન્મ થયે 6 દિવસ થયા હતા. ઘરના બધા ઊંઘી ગયા હતા. ત્યારે માં જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરતા ત્યાં બારણા પાસે ઊભા હતા. તે વખતે વિધાતા લેખ લખવા આવી પહોંચ્યા. માતાજીએ તેમને રોકી અને આવવાનું કારણ પૂછ્યું. તેના જવાબમાં વિધાતાએ કહ્યું કે હું આ બાળકને આજે 6 દિવસ થયા છે એટલે હું લેખ લખવા આવી છું. માતાજીએ પૂછ્યું કે બહેન, તમે શું લેખ લખવાના છો? વિધાત્રી દેવી જવાબ આપે છે કે હું આ બાળક કાલે સવારે મૃત્યુ પામશે એવા લેખ લખીશ. આ સાંભળી અને જીવંતિકા માતાજીએ એમ કહ્યું કે જ્યાં મારા પગ પડે ને ત્યાં અમંગળ કદાપી નહીં થાય, માટે તમારે બાળકનું દીર્ઘાયુષ્ય લખવું જ પડશે. અને વિધાત્રી માતાએ આ માતાનું કીધું માનવું પડ્યું, આજ્ઞા માનવી પડી અને બાળકને દીર્ઘાયુષ્ય લખી અને ત્યાંથી રવાના થાય છે. બીજે દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતો જોયો. જીવતો જોઈ અને એના હરખનો તો પાર નથી રહ્યો. આ પહેલાં તેને ત્યાં જન્મેલા બાળકો સાતમે દિવસે મૃત્યુ પામતા હતા. તેથી આ બાળકને જીવતો જોઈને તેણે રાજકુમારનો આ પ્રતાપ છે તેમ માન્યું. રાજકુમારે એ વાણિયાના ઘરેથી જવા નીકળ્યા ત્યારે વાણિયાએ ખૂબ જ આગ્રહ કરીને ફરી વખત પોતાના ઘરે આવવા માટેનો આગ્રહ કર્યો. રાજકુમારે તેની વાત માન્ય રાખી અને ત્યાંથી ગયાજી તરફ જવા નીકળ્યા. રાજકુમાર ગયાજી પહોંચ્યા છે, શ્રાદ્ધ કર્મ કરી રહ્યા છે.
પરંતુ આ શું? શ્રાદ્ધ કર્મ કરતી વખતે, પિંડદાન આપતી વખતે નદીમાંથી બે હાથ બહાર આવ્યા છે. આ જોઈ અને રાજકુમાર ખૂબ જ અચરજ પામે છે. પિંડ કયા હાથમાં મૂકવો તે એને કાંઈ સમજાતું નથી. માટે તે બ્રાહ્મણને પૂછે છે કે આ શું કૌતુક છે? પરંતુ બ્રાહ્મણ તરફથી પણ કોઈ સંતોષકારક જવાબ મળતો નથી. ત્યાંથી તે પાછા આવે છે. પાછા આવી અને વળતી વખતે એને બ્રાહ્મણનો વેણ યાદ આવે છે. તે પાછો પેલા બ્રાહ્મણ વાણિયાને ત્યાં આવી અને રોકાય છે. ફરી એક વખત દીકરાનો જન્મ થયો છે. રાજકુંવરને જોઈને વાણિયો તો અડધો અડધો થઈ ગયો છે અને તેને ખરા ભાવથી આદર સત્કાર કર્યો છે. પાછા મધરાત થતાં વિધાત્રી દેવી આવ્યા છે. વિધાત્રી દેવી ઘરમાં આવી ત્યાં તો દેવી જીવંતિકાએ તેમને પૂછ્યું કે બહેન, આજે શું લખશો એ તો કહો. દેવી કહે, ગઈ વેળાએ જે લખવાનું હતું એ જ ફરી લખીશ કે સવારે આ બાળક મૃત્યુ પામશે. ના બહેન, એવું ન લખશો. જ્યાં મારા મંગલ પગલાં પડે ત્યાં અમંગળ ન થાય. દેવી, ગઈ વેળા તો મેં તમારું કહેવું માન્યું હતું, પણ આ વેળાએ મને ન અટકાવશો. કર્મના ફળ પ્રમાણે હું ભાગ્ય ન લખું તો સૃષ્ટિનો નિયમ ભાંગે. પણ હા દેવી જીવંતિકા, તમે આ વાણિયાના ઘરે કેમ પધાર્યા છો એ તો મને કહો. એટલામાં રાજકુમારની ઊંઘ ઉડી ગઈ. તે ગુપચુપ પથારીમાં પડ્યો પડ્યો દેવીઓનો વાર્તાલાપ સાંભળવા લાગ્યો. જીવંતિકા દેવી બોલ્યા કે દેવી વિધાત્રી, આ રાજકુંવરની માતા વર્ષોથી મારું શુક્રવારનું વ્રત કરે છે. પીળા વસ્ત્ર પહેરતી નથી, પીળા અલંકારો ધારણ કરતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી, એટલે મારે આ રાજકુંવરની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જાય છે ત્યાં મારે જવું પડે છે. પરંતુ આ વાણિયાને ત્યાં મારો વાસ હોય ત્યારે હું તેના બાળકનું અહિત કઈ રીતે થવા દઉં? બહેન, તારે મારી આજ્ઞા પાળવી જ પડશે. વિધાત્રી દેવી બોલ્યા કે જેવી આજ્ઞા. એમ કહી અને ભાગ્ય લખવા બેઠા. લેખમાં લખ્યું કે આ છોકરો દીર્ઘાયુષી થશે અને તેને અનેક પ્રકારના સુખ અને સંપત્તિ પ્રાપ્ત થશે. સવાર પડ્યું. વાણિયાનો છોકરો તો જીવતો રહ્યો. વાણિયાને થયું કે અવશ્ય આ કોઈ પુણ્યશાળી મહાપુરુષ છે. રાજકુમારે વાણિયાની વિદાય માંગી અને પોતાને ગામ જવા નીકળ્યો.
રાત્રે દેવી વિધાત્રી અને માતા જીવંતિકાનો જે સંવાદ થયેલો તે હજુ તેના કાનમાં ગુંજતો હતો. ઘરે જઈને તેણે રાણીને પૂછ્યું કે માં, તમે કોઈ વ્રત કર્યું હતું? રાણી કહે, ના બેટા, મેં કોઈ વ્રત નથી કર્યું. રાજકુંવરને નવાઈ લાગી. એને આખો ભેદ સમજાઈ ગયો. શ્રાવણ મહિનો આવ્યો. શ્રાવણ મહિનાનો શુક્રવાર આવ્યો. રાજકુંવરે ઢંઢેરો પીટાવ્યો કે આજે રાજભવનમાં ઉજાણી છે, માટે સૌએ પીળા વસ્ત્રો પહેરીને જમવા આવવું. સૌ નગરજન જમવા આવ્યા. પછી રાજાએ ગામમાં ફરી અને પૂછાવડાવ્યું કે કોઈ આવવાનું રહી તો નથી ગયું ને? ત્યાં તો એક દાસી આવી અને સમાચાર લાવી કે એક બ્રાહ્મણી જમવા આવવાની ના કહે છે. કહે છે કે મારે જીવંતિકાનું વ્રત છે, એટલે પીળા વસ્ત્રો પહેરી અને હું નહીં આવી શકું. અભય કુમાર રાજકુમાર આખી વાતને સમજી ગયો. તેણે બ્રાહ્મણી માટે લાલ વસ્ત્રો મોકલ્યા. બ્રાહ્મણી લાલ વસ્ત્રો પહેરીને રાજભવનમાં આવી. મા અને દીકરો સામ સામે મળ્યા છે. ત્યાં તો બ્રાહ્મણીને ધાવણ ચડ્યું અને દૂધની સેર છૂટી. સેર સીધી રાજકુંવરના મોઢામાં પડી. બધાને નવાઈ લાગી. બધા વિચાર કરવા લાગ્યા કે આ શું છે, આ કયો ચમત્કાર છે? રાજકુંવરે પોતાની માતાને ઓળખી નાખી અને કહ્યું કે માં, હવે તમે રાજભવનમાં રહો, તમે જ મારી માતા છો અને હું જ તમારો દીકરો છું. બ્રાહ્મણી તો રાજકુંવરને પૂછ્યું કે બેટા, હું તારી માતા છું એ તને કોણે કહ્યું? તને કેમ જાણ થઈ? રાજકુંવરે માતાજીની કહેલી વાત કહી સંભળાવી અને ચમત્કારિક હાથના દર્શનની વાત પણ કરી. ત્યારથી આખા ગામની સ્ત્રીઓએ પોતાના બાળકની રક્ષા માટે દેવી જીવંતિકાનું વ્રત આરંભ્યું. સૌ ગોરાણીને પૂછવા લાગ્યા, ગોરાણી, અમે જીવંતિકાનું વ્રત શી રીતે કરીએ તે કહો. ગોરાણી બોલ્યા કે બહેન, જ્યારે શ્રાવણ મહિનાનો શુક્રવાર આવે ત્યારે આ વ્રત લેવું. તે દિવસે પીળા વસ્ત્ર પહેરવા નહીં, પીળા અલંકાર ધારણ કરવા નહીં, પીળા માંડવા નીચે બેસવું નહીં, ચોખાનું પાણી ઓળંગવું નહીં.
માતાજીના નામનો 5 દિવેટવાળો દીવો પ્રગટાવવો. પૂજા કરી બાળકોની રક્ષા માટે પ્રાર્થના કરવી. સાકરના કંસારનું નૈવેદ્ય ધરાવવું. ધરાવેલા નૈવેદ્યનું એકટાણું જમવું. 9 વર્ષ પૂરા થાય ત્યારે આ વ્રતનું ઉજવણું કરવું. એક સૌભાગ્યવંતી સ્ત્રી એક કુમારિકા અને એક બાળકને પોતાને ત્યાં નોતરી ફૂલહારથી તેમનું પૂજન કરી અને જમાડવા. આ વ્રત કરનારના બાળકોનું દેવી જીવંતિકા સદાય રખવાળું કરશે, તેને ઊંચી આંચ પણ નહીં આવવા દે. દેવી જીવંતિકાના વ્રતના પ્રભાવે ગોરાણીને પોતાનો ખોવાયેલો પુત્ર મળ્યો અને માતાએ તેનું રક્ષણ કર્યું. જીવંતિકાનું વ્રત જ્યારે સ્ત્રીઓ કરતી હોય છે ત્યારે હાથમાં કંકુવાળા ચોખા કરી માતાજીની પૂજા અર્ચના કરી અને એ ચોખાથી પોતાના બાળકને વધાવે છે અને માતાજીને પ્રાર્થના કરે છે કે સવાર સાંજ, દિવસ અને રાત, ઘડી અને માસ, દસેય દિશાઓમાં બારેય મહિના પોતાના પુત્રની, પોતાના બાળકની, પોતાના સંતાનની સદૈવમાં રક્ષા કરજો. જય માં જીવંતિકા દેવી, જય માં જીવંતિકા દેવી. અને થાળ ગઈ, આરતી ગઈ અને વ્રતને પૂર્ણ કરવાનું હોય છે. તો સૌને જય શ્રી કૃષ્ણ. ફરી જ આવી કોઈ બીજી વાર્તા સાથે આપણે ફરી મળીશું.